કડીમાં આવેલ UGVCL તંત્રના લાઇટના ધાંધિયાથી અનેક સોસાયટીના રહીશો પરેશાન. કડીમાં અનેક વિસ્તારોમાં વારંવાર લાઇટો બંધ થઈ જતા યુજીવીસીએલની તંત્રની નબળી કામગીરી જોવા મળી. શહેરની અંદર અનેક વિસ્તારોમાં વારંવાર વીજ કનેક્શન ખોરવાતા લોકો રોષે ભરાયા હતા. કડીમાં રાત્રિ દરમિયાન અનેક સોસાયટીમાં લાઇટો બંધ થઈ જતા સોસાયટીના રહીશો UGVCL ખાતે પહોંચી ગયા. UGVCL ખાતે આવેલ ફરિયાદ કેન્દ્રમાં રાત્રિ દરમિયાન કોઈ જ કર્મચારીઓ હાજર નહીં. ફરિયાદ કેન્દ્રમાં મૂકેલ લેન્ડલાઇન નંબરમાં અનેક ફરિયાદો માટે રિંગ વાગતી હોવા છતાં કોઈ જવાબ આપવા તૈયાર નથી. ફોન ઉપર જવાબ ના મળતા રાત્રિ દરમિયાન અનેક સોસાયટીના લોકો UGVCL ખાતે દોડી આવ્યા હતા. ગુજરાત સરકાર 24 કલાક વીજળી આપવાના દાવા કડીમાં પોકળ સાબિત થયા. કડીમાં અનેક સોસાયટીમાં વારંવાર લાઇટ કાપવાની સમસ્યાઓ વકરી છતાં UGVCL કડીના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી.
સંજય પટેલ,
ક્યાંના રહેવાસી?
સફળ એક્ઝોટિકા.
શું સમસ્યાઓ છે?
અમારા સોસાયટીની અંદર પાવર આવ્યો નહોતો, બે એક વખત આવીને જતો રહ્યો, એટલે બીજી વખત અમે ફોન કર્યો, લાઈવ કોઈ ફોન ઉઠાવતું નહોતું, એટલે અમે અહીંયા જીબીમાં અંદર આવ્યા. જીબીમાં અમે જોયું તો કોઈ અંદર સિક્યુરિટી, આખી જીબીની અંદર સિક્યુરિટી સિવાય કોઈ અંદર હાજર નહોતું. અમે વિડીયો બી ઉતાર્યો છે અને એ સિવાય અમે ફોન ઉઠાવ્યા, બે ત્રણ જણના અસંખ્ય ફોન આવતા હતા. અને ધારો કે કઈ સોસાયટી અહીંયા જય વિનાયક સોસાયટીના બાજુ બાલાજીના એ બધી સોસાયટીઓ, ઘણી બધી સોસાયટીઓ, લવકુશ ને એ બધી ઘણી કમ્પ્લેનો આવી. બસ એક બધાનો એક જ છે કે વારે ઘડીએ પાવર આવી જાય કરે છે, કોઈ કમ્પ્લેન નહીં. આ વીજળી આવી જાય કરે છે, અમારે કોઈ ઇલેક્ટ્રિકના ઉપકરણો બળી જશે કે કોઈ નુકસાન થશે તો કોની જવાબદારી રહેશે?
કેટલા દિવસોથી આ સમસ્યાઓ?
અમારા તો મહિનાથી એવો પ્રોબ્લેમ છે કે બપોરે, દર બપોરે એક બે દિવસની અંદર એ ઓતરા દિવસે જતો હતો પાવર.
અહીંના રજૂઆત કરવા આવો છો, કોઈનું તમને યોગ્ય જવાબ મળે છે કે નહીં?
અમે ફોન કરીએ તો હા,
અહીંયા રજૂઆત કરવા આવો છો, કોઈ યોગ્ય જવાબ મળે છે કે નહીં જીબીમાં?
યોગ્ય જવાબ નહીં. અમે અહીંયા ફોન જ નહીં ઉઠાવતા. અમે તો દિવસે તો કામ ધંધે લાગેલા હોય, બરાબર. અહીંયા ક્યાં કમ્પ્લેન કરવા આવીએ, પણ ફોન તો અમારો ઉઠાવતા જ નથી, સરખો જવાબ બી મળતો નથી. અત્યારે અમે આવ્યા તો કોઈ હાજર જ નથી. આ રીતના તો થોડું તંત્ર ચાલે.